એક વખત એડગર નામની વ્યક્તિ હતી જે પાર્ટ ટાઈમ નોકરી કરતો હતો અને એને નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવે છે. તેના કુટુંબનું ગુજરાન કઈ રીતે ચલાવવું એક પ્રશ્ન હતો. તેની મા સીવણ કામ કરતી હતી, પણ એ થોડાક સમયથી બીમાર હતી, એટલે વીજળી પણ કપાઈ ગઈ હતી, પરંતુ પાણી આવતું હતું અને એના ઘરના વાડાની પાછળ અમુક શાકભાજી ઉગાડેલા હતા, એમાંથી એ થોડું ઘણું રાંધીને ખાઈ લેતા. એ પરિસ્થિતિ ખૂબ તકલીફ વાળી તો હતી જ. એની બેન એક દિવસ શાળાએથી આવીને કહ્યું કે અમારી શાળામાં કાલે ગરીબ છોકરાઓને આપવા માટે કંઈક વસ્તુ લઈ જવાની છે. ત્યારે એડવર્ડની માએ એવું કહ્યું કે આપણા વિસ્તારમાં આપણાથી વધારે ગરીબ કોઈ છે જ નહીં, એટલે કશું લઈ જવાની જરૂર નથી. તરત જ તેના નાની મા એ લોકોની સાથે જે રહેતા હતા એમને ટકોર કરી અને ઈશારાથી તેની માને ચૂપ રહેવા કહ્યું અને કહ્યું કે તું અત્યારથી જો બાળકના મનમાં એવું ભરી દઈશ કે આપણે ગરીબ છીએ, તો એ ખ્યાલ મોટા થઈને ખરાબ રીતે વિસ્તરશે, એટલે આવો ખ્યાલ તો એના મનમાં ઘર ના કરી જવા દે. આપણા ઘરમાં જે જેલી ઘરે બનાવેલી છે એની બરણી ભરેલી છે જ, એ આપણે કાલે એને આપી દઈશું એટલે શાળામાં એ લઈ જઈ શકશે. બીજા દિવસે નાની માએ સરસ મજાની ગુલાબી કલરની ક્યાંકથી રિબિન લઈ આવ્યા અને ઉપર આમ બાંધી અને તેની નાની બેનને કહ્યું કે લે, આ શાળાએ લઈ જા. ત્યારથી કોઈ પણ સમસ્યા કે તકલીફ આવે ને ત્યારે એની બેન એનો ઉકેલ શોધવાના પ્રયત્નમાં લાગી જાય, એને પોતાની જવાબદારી સમજવા માંડે. એટલે બાળપણમાં જે આપણે ગુણ બાળકોમાં વિકાસ કરીએ ને એ સદગુણ બનીને બહાર આવે છે. જે નથી એની વેદના આપણે ત્યારે જ ભૂલી શકીએ જ્યારે જે છે એનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ.